છોટાઉદેપુર જિલ્લો મોટાભાગે આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે હોળી અગાઉ એક સપ્તાહ પહેલા આ વિસ્તારમાં ભંગોરિયા હાટ શરૂઆત થઈ જતી હોય છે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી સમાજના વાલસિંગભાઈ રાઠવા જણાવે છે કે ભંગોરિયા હાથમાં ખાસ કરીને શુવાન્યા ઓ પહેરવા માટે એક જ ડિઝાઇન એ તૈયાર કરવામાં આવેલા કપડા ઉપરાંત આદિવાસી યુવતીઓ એક જ ડિઝાઇનર કપડા ઉપરાંત પારંપરિક આભૂષણો જેવા કે ચાંદીના હાર ચાંદીની હાહડી ચાંદીના કલ્લા ચાંદીના કડા ચાંદીના આમળિયા ચાંદીના પાચિયા ચાંદીના બહાટિયા ચાંદીની હાકડી ચાંદીના કહડા કેળ ઝૂડો ચાંદીના લોડિયા ચાંદીના વિટલા ચાંદીની ફાંસી વગેરે ખાસ કરીને ચાંદીના જ આભૂષણોનો ભરપૂર ઉપયોગ કરતા હોય છે જ્યારે આદિવાસી યુવાનો ચાંદીના ભૂર્યા ચાંદીના કડા ચાંદીના કાટલા ચાંદીની કીકરી કહડો વગેરે આભૂષણોથી સજ્જ થઈને ભગોરિયા હાથની મજા માણવા ઉપડી પડે છે એક જ સરખો પહેરવેશ જે તે ગમની આગવી ઓળખ બને છે એક જ ડિઝાઇનના પહેરવેશમાં સજ્જ પોતાના ગામ કે પોતાના ફળિયાને એક પ્રકારની એકતા અને વિશેષતા બતાવવાનો પ્રયાસ કરતો હોય છે એક જ ડિઝાઇનર કે એક જ રંગના કપડા પહેરવા માટેનો હેતુ એ પણ રહેલો હોય છે કે ભગોરિયા હાથની એટલી મોટી ભીડમાં પોતાનો સાથી કે પોતાની સહેલી ક્યાંક અટવાય કે ભૂલા ન પડે અને ક્યાંક ભૂલા પડી ગયા હોય તો ત્યારે સરળતાથી મળી જાય ભંગોરિયા આદિવાસીઓ પોતાના પરંપરાગત પોતાની આગવી ઓળખ અને પોતાની બે મૂન આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવતા હોય છે અને આદિવાસી સંસ્કૃતિને ઉજાગર અને જીવંત રાખવાનો પ્રયાસ કરાતો હોય છે અહીંના આદિવાસીઓ ભંગોરિયાને ને ભોગરિયા હાટ તરીકે પણ ઓળખાતા હોય છે

હોળીની ખરીદીનો અવસર બને છે ભંગોરિયા હાટ ભંગોરિયા હાટ એ હોળીના અગાઉના સપ્તાહે પારંપરિક રીતે ભરાતો વિશેષ સાપ્તાહિક હાટ છે જેમાં અહીંના આદિવાસીઓ હોળીના તહેવાર માટેની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ ખરીદવા માટે ઉમટી પડતા હોય છે સાથે જ આદિવાસી વસ્ત્રો તથા આભૂષણો પહેરીને આદિવાસી વાજિંત્રો વાસળી મોટલા ઢોલ દદુડી ખડખડશિયા તાલે મૂકીને નાચ કૂદીને ભંગોરિયા હાટની આનંદ માણતા હોય છે ભગોરિયા હાટમાં છોકરા છોકરીઓના મન મળે અને એકબીજાને ગમતું માત્ર મળે છોકરીને ભગાડી જવા સાથે જોડાયેલી વાતો કરનારા અને લખનારાઓની કોરી કલ્પના અને ભગોરિયા હાટ તેમજ આદિવાસી સમુદાય ને બદનામ કરવા જેવી વાત છે કે છોકરીના લગ્નની ઉંમર થતા માંગુ નાખવાથી લઈને લગ્ન સંબંધ નક્કી કરવા તેમજ પારંપરા રીતે રિવાજો પ્રમાણે છોકરા છોકરીઓને પરણાવવા જેવી ખૂબ જ સામાજિક બંધારણ મુજબની સુંદર સામાજિક કે સાંસ્કૃતિક વ્યવસ્થા છે ભંગોરિયા હાટ કે હોડી બાદ ભરાતા મેળાઓ પરંપરાગત વસ્ત્રો અને આભૂષણોથી સજ્જ થઈ પારંપરિક આદિવાસી વાજિંત્રોના તાલ મહાલવાની તેમજ એક પ્રાચીન આદિવાસી સંસ્કૃતિને જીવંત રાખવા માટે એક ભાગ છે મધ્યપ્રદેશના લીલાજપુર જિલ્લાના ગુજરાત સરહદી વિસ્તારમાં વસતા આદિવાસીઓ એક જ સમુદાયના આદિવાસીઓ છે પરંતુ છોટા ઉદેપુર જિલ્લામાં વસતા આદિવાસીઓ ખાસ કરીને રાઠવા આદિવાસીઓ તરીકેની ઓળખ ધરાવે છે જ્યારે મધ્યપ્રદેશ અલીરાજપુર જિલ્લાના આદિવાસીઓ ખાસ કરીને ભીલા આદિવાસી તરીકેની ઓળખ ધરાવે છે આ મધ્ય અને ગુજરાતના સરહદી ગામોથી વસતા આદિવાસીઓ એક જ સમુદાયમાંથી આવતા હોય છે તેથી તેઓની પારંપરિક રીતિ રિવાજો અને રહેણી ભાષા બોલી પણ સમાન જોવા મળે છે છોટાઉદેપુર અને મધ્યપ્રદેશ ગુજરાતે સરહદ વિસ્તારોના આદિવાસીઓને રોટી બેટીનો વ્યવહાર પણ પ્રાચીન સમયથી ચાલતો આવતો હોય છે બંગોરિયા હાથમાં મધ્યપ્રદેશના આદિવાસી લોકો ગુજરાતમાં પણ આવતા હોય છે તે જ પ્રમાણે છોટાઉદેપુર જિલ્લા આદિવાસીઓની ટુકડીઓના મધ્યપ્રદેશના ભગોરિયા હાથમાં પણ ઉંટી પડતી હોય છે અઢાર માર્ચથી છોટાઉદેપુર અને મધ્યપ્રદેશના ગુજરાત સરહદી વિસ્તારોમાં ભરાતા ખ્યાતનામ ભગોરિયા હાટ આ પ્રમાણે છે સોમવારે છોટાઉદેપુર જિલ્લાના ક્વાટ મધ્યપ્રદેશના લીરાજપુરના ફૂનમાલ સોટવા જોબડ છોટાઉદેપુરના ઝોસ મધ્યપ્રદેશના વાલપુર ઉદયગઢ શનિવારે છોટાઉદેપુરના મધ્યપ્રદેશ નાનપુર ઉમરાલી રવિવાર છોટાઉદેપુરના પાનવડ મધ્યપ્રદેશના છકતલા સોરવા આમ